નમસ્તે મિત્રો, Eazy Education43 ચેનલમાં તમારું સ્વાગત છે. અહીંયા આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા રિઝનિંગને લગતા પ્રશ્નોના સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં ઘડિયાળને લગતા પ્રશ્નનું સોલ્યુશન આજે આપણે અહીંયા જોઈશું. તો ચાલો આપણે ઘડિયાળને લગતા રિઝનિંગના પ્રશ્નોમાં સૌપ્રથમ તેના અમુક નિયમો જોઈએ. સૌપ્રથમ નિયમ છે, એક કલાકમાં મિનિટ કાંટો 360 અંશ ફરે છે. બીજો નિયમ છે, એક કલાકમાં કલાક કાંટો 30 અંશ ફરે છે. ત્રીજો નિયમ છે, ઘડિયાળના બે કાંટા વચ્ચેનો ખૂણો શોધવાનું સૂત્ર 11ના છેદમાં એમ ઓછા 30 એચ, જ્યાં એમ એટલે મિનિટ અને એચ એટલે કલાક થાય છે. 12 કલાકમાં બંને કાંટા એકબીજાને 11 વખત મળે છે અને 12 કલાકમાં બંને કાંટા 11 વખત વિરુદ્ધ દિશામાં હોય છે. 12 કલાકમાં બંને કાંટા એકબીજાથી 22 વખત કાટખૂણે એટલે કે 90 અંશનો ખૂણો બનાવે છે. આ બધા તેના સામાન્ય નિયમો હતા જે તમારે યાદ રાખવા જોઈએ. હવે આપણે આગળનો પ્રશ્ન અને ભાગ 6 જોઈએ. એક દિવાલ ઘડિયાળમાં 24 કલાકના એક દિવસના મિનિટ કાંટો એ કલાક કાંટા સાથે કેટલી વાર એક સાથે આવી જતા હશે? આપણે આગળ નિયમ છે તે આપણે અહીંયા જોઈશું કે ચોથો નિયમ હતો કે 12 કલાકમાં બંને કાંટા એકબીજાથી 11 વખત મળે છે. એટલે આપણને અહીંયા પૂછ્યું છે કે એક દિવસમાં મિનિટ કાંટો અને કલાક કાંટો એ એકબીજા સાથે કેટલી વખત મળે છે? તો આપણે અહીંયા આ નિયમ મુજબ 12 કલાકમાં બંને કાંટા એકબીજાને 11 વખત મળે છે, તો એટલે કે 12 કલાકમાં બંને કાંટા એકબીજાને 11 વખત મળે છે. અને આપણે જાણીએ છીએ તેમ દિવસમાં 24 કલાક હોય છે, તો 24 કલાકમાં બંને કાંટા છે તે બે વખત એકબીજાને મળતા હોય, એટલે 11 ગુણ્યા 2 એટલે કુલ 22 વખત મળે છે. આમ એક દિવસમાં બંને કાંટા છે એ 22 વખત મળે છે.